સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જે સરસ્વતી નદી છે, એ પુલ છે ને, એની બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે, એ આપણે દર્શન કરવા જવાના છીએ. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે તમને શંકર ભગવાનનું મંદિર બતાવીશું. તો તમે પણ મારી સાથે ચાલો દર્શન કરવા.
ચલો.
તો મિત્રો, હવે આપણે રોડ પર આવી ગયા, હાઈવે પર. આપણા મંદિરનું બોર્ડ. તો મિત્રો, આપણે શંકર ભગવાનના મંદિરે પહોંચી ગયા અને તમને મંદિર બતાવું. આપણા વાયકણ બેહવાની ને બધી વ્યવસ્થા કરેલી, જોઈ લો. અને મંદિર. બેહવાની વ્યવસ્થા મિત્રો. તો મિત્રો, વાયકણ ઝાડ વાય હી અને જંગલ જેવું થઈ કર્યું હોય વાયકણ તો. અને તમને અંદર જઈને બતાવું. તો મિત્રો, આ હું અંદર તો આવ્યો તો મને તો ઠંડુ ઠંડુ લાગે આમ એસી જેવું. તો શિખર હું ગોઠવ્યું આમાં તો.
બાયગન.
તમે પણ કોઈક દાડો આપજો. તો મિત્રો, આ છોકરાને લપસણીઓ બધું હોય, એ અમે આવી ગયા દર્શન કરવા હતા ને વાયકણ લપસણીઓ ખાવાની બધું આવી ગયા, હિંચકા ખાવા. તો હવે અમે થોડી ઘણી મોજ કરી લઈએ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આ વાયકણ રામનું ધનુષ છે, તમે જોઈ લો મોટું બધું. એટલે આ તો નહીં, આ તો મૂર્તિ બનાવેલી. તો મિત્રો, અમે હેડતા આયા તો વાયકણ હું હેડવા આવી ગયો જો.
તો મિત્રો, આપણે નદીમાં બતક ભાડે કે તમને બતાવું, બતાવો. અને પેલો આપણે આપણા પેલી સાઈડ પુલ હે. તો મિત્રો, આપણે વૈકાણ લાઇટિંગ જબરજસ્ત કરેલું હોય અને રીલ બનાવી સારી જગ્યા હે. તો તમારે રીલનો શોખ હોય તો વૈકાણ આવી જજો. આપણે આમ રીલ જબરજસ્ત આવશે અને આમ જોયા જેવી વસ્તુ આવી, તો આવી જજો વૈકાણ દર્શન કરવા અને રીલ બીલ ઉતારવી હોય તો. તો મિત્રો, અમે શંકર ભગવાનના દર્શન કરીને આવી ગયા અને હવે અમે ઘેર હેડ્યા. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.